પણ આપણા દીકરાની વહુને સંતાન આવે એવું હોય તો કોઈને માનતા રાખી કે હે ભગવાન મને એક દીકરી દેજે? કોઈ કોઈને માનતા કોઈને રાખી? તો લક્ષ્મી છે તો પછી માનતા એને ન રાખવી જોઈએ. મોઢે જ બોલવાનું, લક્ષ્મી છે લક્ષ્મી છે. દીકરીઓ ગમતી જ નથી, મુદ્દો જ પેલો એ છે. દીકરા આટું રાંદલ તેડે અને પછી રાંદલમાં તેડ્યા હોય ને પછી ગોવાણીઓ કરવા દીકરીઓને ગોતે, એટલે આપણે ગોવાણા ગોતો ને કે ભાઈ જા ને હા સુધી તો નિરાય. બેન ગયા કથા સાંભળે ને હાજે આવ્યા. એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા. કે બાપુ હું વાંચતા હતી? કે માંડવા માંડવા માંડવા. એમાં આવડા આવડા પંખા ફાડ્યા હોય કથા સાંભળે. બોલો કે પણ માંડવા હતા પણ કથામાં બાપુ શું વાંચતા હતા? એ કે જેટલું બધું રાંધેલું ને જેટલા બધા તપેલા ને જેટલું જેટલું પડેલું ને કેટલું માણા ખાય. એ કે પણ બાપુ શું વાંચતા હતા? એ તો કે કે સગડોળ ને સકડિયું ને તમે જુઓ તો કીડીયું ઘોડે માણા ઉભરાડે. એ કે પણ બાપુ શું વાંચતા હતા? એ કે એટલા બધા માણા થોડું સંભળાય. નકરી બહાર જ રખડી માલપા જઈ જ નહીં. એમાં આપણે હજી બહાર જ રખડી છે માલપા. હમણાં ઓલા આપણે બાપુ હતા આર્ય આર્ય ભગત ને, આર્ય ભગત, એની ઉંમર જોઈ તો આપણને એમ થાય કે હજી આપણા હાવ અંગૂઠા સાપ એવું નથી લાગતું. અમે આ જે બોલાવીને તમે જે ન બોલો, શું આપણે કરવાના હતા ભલા ભલા? અરે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા ચોવીસ કલાકમાં મારા રામ કંઈક કરજો અને ઈ તમારી મારી હારે આવવાનું છે. બાકી નગરી રાડ્યો મેરા ભારત મહાન ને હિન્દુ રાષ્ટ્ર બનાના ખટારા ઠાઠે લઈ કે ભારત મહાન થાય? હે, ભારત મહાન બનાવવામાં ખટારા ઠાઠે લખો એટલે ભારત મહાન થઈ જાય? આ જોવો ને આ બટા ચટી બોલે લ્યો, શું મહાન બનાવવાનું? તમારે ને મારે સમજવાની જરૂર છે બાપુ. એમના મા આ મા નો રાષ્ટ્ર કોઈ દી બને જ નહીં. મોબાઈલ ખોલો તો તરત ખબર પડી જાય. આપણા આપણા ટાંટિયા તાણે લ્યો, આ જેથી ભારત મહાન બને. બહારના કોઈ નથી તાણતા. આપણા ને આપણા માફીઓ મગાવે છે ને આપણા ને આપણા માગે છે. એ જવા દે તારી ઘા છે, લ્યો તમે આમાં શું કાઢવું? કાંઈ છે જ નહીં રામ. મરી જવાનું છે વાત પાકી છે. જેટલું જીવાય એટલું મને એમ થાય મોજ કરી લ્યો. આપણા છોકરા કાજુ બદામને ઓગેટ કરે, બોલો આપણને પાર લઈ નથી ચડ્યું. જીવતા આવડે જીવે એવું છે. કોઈ ફાટલું પહેર્યું, કોઈ થીગડાવાળું કપડું પહેર્યું, મને દેખાડો તો. હવે અત્યારે ભગવાને આપ્યું ને તો માણસ ફાટલા પહેરવાનું ચાલુ કર્યા. ઓલા જીન્સમાં જુઓ માથા વ્યા જાય એવા ફાંકા પહેરે. એટલે આવી તો ખબર જ નહોતી કે આવો ટાઈમ આવશે ને આવા તમે પહેરતા જ હતા. અત્યાર સુધી હાશો તમે તમારી હારે પહેરા. અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણ. એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણી માવડીઓ એમ કે લાય બેટા બે ટાંકા લઈ દો, એ આપણી સંસ્કૃતિ. એમાં બહેનોને તો હું ખાસ કહું, હાથ જોડીને કહું કે બાપુ ખાઓ પીઓ વાપરો મજા કરો, પણ બાપુ ફેશનનું માપ રાખજો.
હા, ફેશને જે દી ઉઠાડ્યો છે ને એ જોકે ઘણા એને મારી ભાષા કડવી લાગતી છે, પણ ન ભરીને બોલાવો મને કાંઈ ફેર નથી પડતો. સત્ય તો અમારે કહેવું પડે, કારણ કે એનો તમને એક દાખલો આપું કે રામાયણમાં રામાયણનો એક પ્રસંગ છે કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા એટલે હરણ થયું. તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? અગ્નિનો ગોળો હતો રામ, એ રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે. પણ તમને અને મને એક માર્ગ બતાવ્યો છે કે દુનિયામાં લક્ષ્મણ રેખા આપણને બધાયનો હોય, બાપને, દીકરાને, માને, પત્નીને, વહુને, દીકરીને, બધાયનો હોય. લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. બાપુ રાવણ મરી ગયા એમમાં ન રહેતા, ગામો ગામ છે. અમે તો બધે જાય છે, અમને તો નહીં અનુભવ થતા હોય. રાવણ તો અમને દેખાય જ, અહીં આવ્યો હોય તો અમને અહીં દેખાય, પણ અમારા આંગળી મૂકી ન કહેવાય, ને અમારે ડખો થાય. રાવણ તો છે. એટલે કહું છું લક્ષ્મણ રેખા જે ટપી જાય એટલે એનું આ દુનિયામાં હરણ જ થાય. આ બેનું એટલા માટે કહું છું કે તમે એવું માનતા હોય કે જગત આટલી બધી હારી છે, એ વેમમાં ન રહેતા અને દેહના પ્રદર્શન ન હોય. ભગવાને આપ્યું હોય તો વાપરો, ખાઓ પીઓ, મજા કરો, એની મારી કોઈ ના નથી. પણ બાપુ મહાપુરુષો કહે છે કે ધન ઉપર, સ્ત્રી ઉપર અને ભોજન ઉપર બાપુ પડદો હટે ને એટલે કિંમત ઘટી જાય. એક લખવું અહીંયા લખી લેજો, એક રસોઈ ઉપર પડદો ઘટે એટલે બાપુ કોઈ ખાવા રાજી ને કે આ ઉઘાડું પડ્યું છે. એક સંપત્તિ તમારી બજાર વચ્ચે પડી હોય, કોઈ ન નક્કી થાય કે સાચું છે, નાખી તો ખોટું જ હોય. અને દીકરી ઉપર જયારે બાપુ કપડા અધૂરા થઈ જાય એટલે સમજી લેજો કે એનું નામ લિસ્ટમાં નીકળી જાય કે આ દીકરી હારી ન હોય. મહાપુરુષોના શબ્દો છે. હું બહેનોને એટલા માટે કહું, જ્યાં ધર્મ ધ્રુજ્યો જ્યાં પુરુષ નથી પૂગી શક્યો ને ત્યાં દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું. જ્યાં ધર્મ ધ્રુજ્યો પુરુષ નથી પૂગી શક્યો અને જેટલા જેટલા સફળ પુરુષો છે એમાં એક એક ભગવતીનો હાથ છે. તમે કયો એટલા દાખલા આપો. હરિશ્ચંદ્ર રાજાને બાપુ જો તારામતી ન હોત તો કોઈ ન ઓળખે, સગાળસાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખે, જલારામને વીરુબાઈ ન હોત તો કોઈ ન ઓળખે, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખે, સવારામ બાપાને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખે. બાકી ફકડ તો કેટલાય રખડે છે, કોઈ નથી ઓળખતું. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો હાથ છે. એટલા માટે કહું છું, દીકરી છે ને, હમણાં બેને ગાયું હતું ને, દીકરી તો લક્ષ્મીનો અવતાર છે, પણ તમે એનું લક્ષ્મી ઘોડે રાખી છે. વાણી તો કહે છે, બધું કહે છે કે લક્ષ્મીનો અવતાર છે, પણ આપણા દીકરાની વહુને સંતાન આવે એવું હોય તો કોઈને માનતા રાખી કે હે ભગવાન મને એક દીકરી દેજે? કોઈ કોઈને માનતા કોઈને રાખી? તો લક્ષ્મી છે તો પછી માનતા એને ન રાખવી જોઈએ. મોઢે જ બોલવાનું, લક્ષ્મી છે લક્ષ્મી છે. દીકરીઓ ગમતી જ નથી, મુદ્દો જ પેલો એ છે. દીકરા આટું રાંદલ તેડે અને પછી રાંદલમાં તેડ્યા હોય ને પછી ગોવાણીઓ કરવા દીકરીઓને ગોતે, એટલે આપણે ગોવાણા ગોતો ને.